ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે બાઇકમાં panchar થઈ ગયું. તમે તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો એકદમ અવાજ. હેલો ગાઈસ, જય શ્રી રામ, જય મેરે, બેક ટુ Gujarati બ્લોગ में आपका स्वागत है. તમે જોઈ રહ્યા છો સંદીપ ગુજરાતી બ્લોગ. તો ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો ઉપર એકદમ મસ્ત ચકલીઓની ચીચી સાંભળવામાં આવે, તમે જોઈ શકો છો ગાઈસ. સવાર સવારમાં ગાઈસ એકદમ મસ્ત સાંભળવામાં આવે, ચી ચી ચી, તમે ચેક કરી શકો છો. જો ઉડી ગઈ, જો એકદમ મસ્તી તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્તી ચી ચી કરે. જો સાંભળો, આ સાઈડ બધું વાવેલું હોય, ગાજર ને એવું બધું ગાઈસ, બધું સોરી ગાજર ને આપણે શું કહેવાય, મૂળા ને એવું આવે છે ગાઈસ, મૂળા ને મેથી ને પાલક ને બધું એવું આવે, તમે ચેક કરી શકો છો ગાઈસ. એકદમ મસ્તી સવાર ચકલીઓની ચી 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 સાંભળવાનું ગાઈસ. આ સાઈડ જ મળે, આ સાઈડ ના મળે ગાઈસ, કેમ કે આ સાઈડ ના મજા આવે, આ સાઈડ થોડું ખેતર જેવું હોય ને એટલે મજા આવે સાંભળવાનું. સો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે જઈ રહ્યા છે ચાલતા ચાલતા ઘરે જઈ રહ્યા છે ગાઈસ. કેમ કે ગાઈસ અંકિતભાઈ બાઇક લઈને ઘેર ગયા હતા અને પપ્પા બી ઘરે હતા, એટલે પપ્પા રિક્ષા લઈને આવ્યા હોટલે. અને ગાઈસ એમાં એવું થયું કે બંધ થઈ ગયા ને ભાઈ, બોલવા દે, બ્લોગ બનાવી દે તો નહીં તું યાર, ખબરી હજી પથ્થર ખંડ હશે આ ભાઈ, બંધ થઈ ગયા છે, બોલતો નહીં, હુઈ જાય ને આવા ગયા છે ઠંડીનો તો. અલે આ ભાઈ ગોટતો જ નહીં છો, બોલ બોલ કરો બસ. તો ફાઇનલ ગાઈસ પપ્પા રિક્ષા તો ગયા, પણ ભાઈ બે સાધન ઘેર પડી રહ્યા, રિક્ષા બી ઓટો લેવા હવે લઈને જોડે બે પડી, એટલે હું ચાલતો ચાલતો જા દે તો પછી આવતો બાઇક લઈને અંકિતભાઈ બી આવશું ઘરે. આ હોટલે ઠાકોર બોલવામાં થોડું ફેર થઈ જાય છે ગાઈસ, બોલો. અને ફાઇનલી ગાઈસ હવે ઘરે જઈને મળીએ, કેમ કે જમવાનું બાકી છે, હજુ જમવું પડશે ગાઈસ. ચાલી ચાલી થાકી ગયો હવે, આટલું ચાલે છે, થાકે નહીં, ખાલી આ ખાલી ખાલી કહું છું ગાઈસ. હા ભાઈ બંધ બે યુદ્ધ કરવા જવાનું લાગે છે. ઓય યુદ્ધ કરવા જવું છે, જતા જો તમે તાર મોજ કરો. તો ફાઇનલી ગાઈસ ઘરે જઈને તમને મળીએ ગાઈસ. સો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે આવી ગયા છે ઘરે, તમે જોઈ શકો છો ગાઈસ જમવાનું બનાવ્યું છે. તો ફાઇનલ ગાઈસ આજ તો આપણે ફેવરેટ બનાવે છે ગાઈસ દાળ અને ભાત. દાળ બની ગઈ છે, બહાર ભાત બને છે અને રોટલા બને છે. તો હા દાળ ઢોકળી, તો આપણે ફેવરેટ દાળ ઢોકળી બનાવે છે ગાઈસ. આપણને વધારે વધારે ભાવે તો ગાઈસ દાળ ભાત અને ઢોકળી હતો ઓર મજા આવી જાય. અને ગાઈસ તમે જોઈ શકો છો એકદમ મસ્તી મસ્તી અમારા અંકિતભાઈ નક્કા પડ્યો ભાઈ, અમારા અંકિતભાઈ નક્કા પર અને ખીચડી બની રહી છે, આ ભાત બનાવે તમે જોઈ શકો છો. તો ગાઈસ બહાર તો ભાત બની રહ્યા તમે જોઈ શકો છો. અને ગાઈસ આ સાઈડ આપણે રોટલા બની રહ્યા, તમે ચેક કરી શકો છો ગાઈસ. ઘઉંના રોટલા બને છે, બહાર ભાત બની રહ્યા છે. અને એકનો આપણે દાળ છે, એ દાળ ઢોકળી ગાઈસ, દાળમાં ઢોકળી બી નાખી છે ગાઈસ.
તો ગાઈસ, ગરમ ગરમ હોય ને ખાવા તમને બધા આપણને ગરમ લાગશે. આ બી હાલ જ ઉતારી છે. તો બનાવે કે થોડી વાર આપણે ટીવી જોઈએ, પછી આપણે જમીન લઈએ, પછી જમીન જઈએ તો બેંકમાં એન્ટ્રી પડાવવાની છે, પછી એન્ટ્રી પડાવીને પછી ડાયરેક્ટ હોટલે જઈએ, હોટલે મમ્મી પપ્પાને ઘરે મોકલે, પછી ઘરે મોકલી બ્લોગ બનાવીએ. તો ફાઇનલી હજુ થોડી વાર આપણે મળીએ. તો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. મળીએ થોડી વાર. સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો એકદમ મસ્તી મસ્તી મસ્ત મસ્તી બટાકો છે ગાઈસ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, કાલ બનવાનું છે ગાઈસ આ બટાકાનું શાક. તમે જોઈ શકો છો એકદમ મસ્તી નાની નાની બટાકીઓ છે, લગભગ કાલ બનાવશે આ બટાકાનું શાક. તમે જોઈ શકો એકદમ મસ્ત મસ્તી બટાકીઓ છે. સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે બેંકની ચોપડી ઓઢ્યા છે, બધી ચોપડી ઓઢીને જવાનું છે એન્ટ્રી પર આવવા. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો મળી લે ફટાફટ. તો ફાઇનલી ગાઈસ, આપણે બેંકમાં એન્ટ્રી કરાવવા જઈ રહ્યા છીએ. ભાઈ, પેટીએમ જે પેલો ફોન પે હોય ને, ફોન પે આપણો હોટલે, એમાં માલ ભરવાનો છે ગાઈસ. કેમ કે બધા ફોન પે પૈસા નાખે ગાઈસ, પછી બેંકમાં જવું પડે ઉઠાવવા સ્પેશિયલ, એટલા માટે તો ગાઈસ ડખો થશે. કેશ હોય તો કેશ સારું પેમેન્ટ હોય. પપ્પાને તમને ખબર. તો ગાઈસ, આપણે તો મળતી નહીં, આપણે શોધીને પછી થોડી વાર મળી. સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ભાત છે અને દાળ તમને બતાવી દઈએ ગાઈસ. તમે જો દાળ ઢોકળી છે ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ મસ્ત દાળ ઢોકળી છે અને આ પાપડ છે. તો ફાઇનલી ગાઈસ, તો પૂરું ભોજન છે અને અમારા અંકિતભાઈના તો
પૂરું ભોજન તો રોટલી રહી ગઈ. રોટલી બાકી.
હા હા. તો ગાઈસ, અમે એવું કે દાળ ભાત અંકિતને ભાવતો નહીં, પણ ઢોકળી નાખીને એટલે ગાય નાખે, અમુક વાર તો મોટું બગાડ નાખે છે ગાઈસ, તો એના સ્પેશિયલ બનાવવું પડે કોક. તો ફાઇનલી હવે જમી લે ભાઈ, જમણા મળી. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છે બાઇકમાં panchar પડ્યો ગાઈસ. એટલું બધું panchar નહીં, પણ 2-3 દિવસે હવા ઓછી થઈ જાય, એટલા માટે હવે ચેક કરવા જઈએ બાઇકમાં panchar છે કે નહીં ગાઈસ. તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ગાઈસ panchar દુકાન છે કે પછી આપણે થોડી વાર મળીએ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણું બાઇક ત્યાં પડ્યું, panchar કરાવવા મૂક્યું ગાઈસ. કેશ પેમેન્ટ ના પાડે કે ઓનલાઈન પેમેન્ટ ના પાડે છે. અંકિતભાઈ કીધું 100 રૂપિયા ઓનલાઈન કરો, તો પેલા પેટ્રોલ પંપ ભાઈબંધ છે એક જઈને કેશ પેમેન્ટ લઈ આવે, એમને ઓનલાઈન કર્યું ને આપણે કેશ પેમેન્ટ લઈ લીધું. એટલે એમના જો 100 રૂપિયા એમને ઓનલાઈન કર્યા અને 100 રૂપિયા લીધા. ફાઇનલી ગાઈસ, તમે જો હજુ panchar ચાલુ નથી કરવાનું, થોડી વાર કરો આપણે ભાઈ, પછી હજુ હોટલે જવાનું. ગાઈસ, તમે જોઈ શકો છો panchar ચેક કરી દે. હા, હવા 3-4 દાડા પછી હવા નીકળ જતી.
સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આવી પંચરે આવી રહ્યું panchar ચોજી આવી રહી. ખીલ્લી પહેલે એવું લાગે નહીં કોઈ. क्या घुस गया साला. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આ ખીલ્લી આખી પે ગઈ, તમે ચેક કરી શકો છો. એ ખીલ્લી પે ગઈ ગાઈસ, તમે ચેક કરી શકો છો. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો એકદમ અવાજ. તો ફાઇનલ ગાઈસ, panchar થઈ ગયું. ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણો બાઇકમાં panchar થઈ ગયું, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, આ ખીલ્લી હતી, તમે જોઈ શકો છો. અને ફાઇનલ ગાઈસ, 80 રૂપિયા લીધા એક પંચરના. તો આ ખીલ્લી લઈ જઈએ, ઘરે જઈને બતાવવા થાય કે આવડી ખીલ્લી હતી. તો ફાઇનલ ગાઈસ, ચલો હવે આપણે હોટલ લઈ જઈએ. ફાઇનલ ગાઈસ, તમે બાઇકમાં આપણે panchar કરાવી દીધું છે. અને ફાઇનલ ગાઈસ, હવે બાઇકમાં ચેડી મોટી ખીલ્લી તને ખબર હતી? એ કે ખીલ્લી નાખી હતી બાઇકમાં, તે જો જાય અહીં ચોકાત મેં મૂકી દે બે હમણાં જ panchar કરાવીને બાઇકમાં ખીલ્લી મૂકી, હવે ખબર નહીં ચોકાન પડે.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આરે જો ગાઈસ, ખીલ્લી આરે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, આ ખીલ્લી પહેરી ગઈ હતી બાઇકની. જો મમ્મી, હારે ખીલ્લી.
આ તો પેલી ખીલ
કઈ ખીલ્લી?
આ પેલા એના નહીં મારતા.
જોબા ખીલ્લી કઈ કહેવાય ને? ધીરે ખીલ્લી થોડી મોટી બાઇકમાં પહેરી ગઈ હતી, પછી શું હાલ થાય?
આ ટેબલો મારે હે ખીલી નહીં, ટેબલો મારે છે બે ખીલી.
અંકે પછી કે હતું ને પછી અવાર
ના લે, મોટી ખીલ્યો લાવું.
એવું જ લાગે મોચ કોક ચપ્પલ બપ્પલની ખુલી ગઈ હોય ને નેચે.
નેજે ઠોકાજી હોય, ઠોકાજી હોય.
હા. હા, ઠોકરા ગોડી છે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણો અંકી. હું હાલું?
આ થોડી આલ.
ના લાય, ના લાય, થોડી ના લાય, ના લાય, ના ઠોકાય. તો ફાઇનલી ગાઈસ, તમે જો આમાં અંકિત ભાઈ યાદ કરી રહ્યા. સો I hope guys, તમને બ્લોગ સારો લાગ્યો હશે. તો ગાઈસ, તમને એવું હશે કે ઠંડી વધારે તો સ્વેટર કેમ નથી પહેર્યું? તો હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે અંદર બેસે છે, થોડુંક ઠંડી નથી હોય ને, બહાર તો એવી ઠંડી છે ગાઈસ કે સ્વેટર, રૂમાલ ને પછી ટોપી પહેરીને જવું પડે ગાઈસ. પવન કેવો આવે છે ગાઈસ, બહાર તો ઠંડી તો હોય જ ને. તો મારે ગાઈસ, ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરીએ, ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળે એક નવો વિડીયો નવો દિવસ. જો વિડીયો સારો લાગ્યો તો પ્લીઝ યાર શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવો વિડીયો નવો દિવસ, ત્યાં સુધી bye bye. Thank for watching, bye bye.